પતંગની દોરી ગળામાં આવી જવાથી પ્રયત્ન ફાઉન્ડેશનના કાર્યકરનું નિધન થતાં તેને અનોખી શ્રદ્ધાંજલિ આપવા માટે દ્વિચક્રીય વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા માટે પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા પ્રયત્ન હાથ ધરી શહેરમાં આજે 450 દ્વિચક્રીય વાહનોના ચાલકોને વિનામૂલ્યે થ્રેડ ગાર્ડ લગાવી અપાયા હતા. પતંગની દોરી ગળામાં આવી જવાથી પ્રયત્ન ફાઉન્ડેશનના કાર્યકરનું નિધન થતાં તેને અનોખી શ્રદ્ધાંજલિ આપવા અને દ્વિચક્રીય વાહનોના ચાલકોને પતંગની દોરીથી બચવા માટે પ્રયત્ન ફાઉન્ડેશન દ્વારા પ્રયત્ન હાથ ધરી શહેરમાં આજે 450 દ્વિચક્રીય વાહનોના ચાલકોને વિનામૂલ્યે થ્રેડ ગાર્ડ લગાવી આપ્યા હતા. દ્વિચક્રીય વાહનોના ચાલકોને પતંગની દોરીથી બચવા પ્રયત્ન ફાઉન્ડેશનના પ્રયત્ન પાણીની ટાંકી ખાતે યોજાયો કાર્યક્રમ. આ અંગેની પ્રાપ્ત વિગત અનુસાર શહેરમાં ગરીબ, જરૂરિયાતમંદ, કુપોષિત એવા 400 બાળકોના છેલ્લા 11 વર્ષથી વિનામૂલ્યે ભોજન આપતા પ્રયત્ન ફાઉન્ડેશન સંસ્થા કાર્યકર અભિષેકભાઈએ તેગાલીનું હિમાલય મોલ પાસે ગળામાં પતંગની દોરી આવી જવાથી નિધન થયું હતું. સ્વર્ગસ્થ કાર્યકરને અનોખી શ્રદ્ધાંજલિ આપવા છેલ્લા 4 વર્ષથી બિલકુલ ફ્રીમાં ટુ વ્હીલ ગાર્ડનું ફિટિંગ કરી આપવાનું કાર્ય કરી રહી છે, જે અંતર્ગત આજે ઉત્તરાયણ પર્વ અગાઉ દ્વિચક્રીય વાહન ચાલકોને પતંગની દોરીથી બચવા માટે શહેરમાં કાળિયાબીડ પાણીની ટાંકી ખાતે વિક્ટોરિયા પાર્કના દરવાજા પાસે પ્રયત્ન ફાઉન્ડેશનના જયભાઈ રાજ્યગુરુ, શૈલેષભાઈ પંડ્યા સહિત 15 જેટલા આગેવાન કાર્યકરો 450 જેટલા વાહન ચાલકોને થ્રેડ ગાર્ડ લગાવી આપ્યા હતા.
નમસ્કાર, શૈલેષ પંડ્યા, પ્રયત્ન ફાઉન્ડેશન ટ્રસ્ટી, ભાવનગર. છેલ્લા 4 વર્ષથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. જ્યારે ઉત્તરાયણ આવવાની હોય એનો પહેલા રવિવારે અમે ભાવનગરની જનતાને જે ગળા ન કપાય એને માટે થઈને જે આ ગાર્ડ નાખી રહ્યા છે, એનું કારણ એ છે કે 4 વર્ષ પહેલાં આ જ રોડ ઉપર અમારો એક મિત્ર જે બાઇક લઈને જતો હતો અને એનું ગળું કપાઈ જવાથી એનું મૃત્યુ થયું હતું. એને અમે અનોખી શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ કરીએ છીએ અને અમે બધા જ ભાવનગરની જનતાને અપીલ કરીએ છીએ કે બને ત્યાં સુધી આ ગાર્ડ નખાવે. અમે આ ગાર્ડ નાખવા પાછળનો હેતુ એ છે કે વધુમાં વધુ લોકોને છે કે જિંદગી બચે, કોઈને ઈજા ન થાય ને કોઈના ઘરને કોઈ નુકસાન ન થાય, કારણ કે કોઈ માણસનું મૃત્યુ થવા પછી જ ખબર પડે કે ઘરની હાલત કેવી બને છે. નમસ્કાર.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.